નખત્રાણા પોલીસ દ્વારા પાંચ વર્ષથી ફરાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો. થરાદ પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને નખત્રાણા પોલીસે ઝડપી પાડ્યો છે, જેમાં નખત્રાણા પોલીસ સ્ટેશનના ગુનાકામે અટક કરવામાં આવેલા આરોપી શંભુસિંહ અનોપસિંહ રાઠોડ, ઉંમર વર્ષ પાંત્રીસ, મૂળ રહેવાસી મ્યાજલાર, તાલુકો જેસલમેર, રાજ્ય રાજસ્થાન, હાલ રહેવાસી મારુડી, બાડમેર, રાજસ્થાનવાળો ગુનાકામે પોલીસ રિમાન્ડ દરમિયાન સદર આરોપીની યુક્તિ પ્રયુક્તિથી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પૂછપરછ કરતા તેણે બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનમાં ગુના કામેની કબૂલાત કરી હતી, જેને લઈને સદર આરોપી બાબતે થરાદ પોલીસ સ્ટેશન ખાતે ખરાઈ કરતા મજકૂર આરોપી છેલ્લા પાંચ વર્ષથી ગુના કામે નાસતો ફરતો હતો, જેને નખત્રાણા પોલીસે ઝડપી પાડ્યો છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.